એમ કહેવાય કે હાથણી વાંહે છે ને આખું રાજ્ય ભેગું થઈ જાય, આહુડા પાડે. દિલ્હીમાં કૂતરાનો કાયદો આવ્યો કે ભાઈ કૂતરા નહીં રાખી શકાય ને આમને તેમને, એમાં આખું દિલ્હી એક થઈ ગયું. પણ આજે આપણી હિન્દુની માં કહેવાય ને ગાય, તો આના માટે આપણે એક નહીં થઈ શકી. જય માતાજી મિત્રો, જય શ્રી રામ. આજે છે જન્માષ્ટમી, તો જન્માષ્ટમીની બધા મિત્રોને હાર્દિક શુભકામના, જય શ્રી કૃષ્ણ. અને ફરીવાર આજે પાછો વરસાદ ચાલુ થઈ ગયો છે, તો બધી ગાયોને આપણે બળદને બહાર કાઢ્યા હતા, પણ વરસાદ ચાલુ થઈ ગયો એટલે પાછા અંદર પૂરી દીધા હતા. શિવાની જો આવેલું જઈ છે, એને બહાર જવું છે હવે. ઘોડીઓને અંદર રાખી હતી, કાલે આપણે બધાને ધમારી દીધા હતા, મોરલાવને હરખા ધમારી દીધા હતા. અને કાલના વ્લોગમાં વાત કરી હતી કે ભાઈ આપણે આજે પાળિયાદ જવાનું હતું, પણ વરસાદ હતો ને એટલે બંધ રહ્યું હતું. કારણ કે વર્ષો જૂની પરંપરા છે કે પાળિયાદમાં કંઈક મેળો ભરાય છે તો શોભાયાત્રા નીકળે, એટલે આપણે અત્યારે બળદનું ચલણ બહુ ઓછું થઈ ગયું છે, બળદ ગાડા ઓછા છે વેરડા, એટલે આપણે ખાસ જવાનું હતું મોરલાને લઈને. પછી ત્યાં વરસાદ ચાલુ ને ચાલુ હતો, એટલે પછી સાંજે આપણો પ્રોગ્રામ કેન્સલ થયો હતો, એટલે આપણે પાળિયાદ નથી ગયા. પણ વરસાદ ફરીવાર આજે બીજો દિવસ, આજે જન્માષ્ટમીનો દિવસ અને ચાલુ થઈ ગયો છે, ભગવાનની દયા છે. જોવો ચારેય બાજુ. આપણી પહેલાં કાલે આમથી આવ્યું હતું વિસાવદર બાજુથી, અને આજે બગસરા પહેલાં ચાલુ થયો છે વરસાદ. બગસરામાં ખૂબ સારો વરસાદ પડે, આ બાજુ બગસરા આવે અમારે, ત્યાં તો લગભગ પંદર વીસ મિનિટથી ચાલુ થઈ ગયો છે. એટલે આપણે અત્યારે ચાલુ થયો છે વરસાદ સારો, ઉપર કાળું ડિબાંગ છે. ઘણા વિસ્તારમાં હજી વરસાદ નથી હોતે, પણ હવે આવી જાય, વાંધો નહીં. આપણે ભગવાનની દયાથી મોલેજ પાણી સારા છે બધા. પાછો વરસાદે ટાઈમસર આપણે ચાલુ જ રહ્યો છે, એટલે બહુ સારું છે, એટલી ભગવાનની દયા છે. આપણે આ ગાયોને તો બહાર બાંધી, પણ વરસાદ ચાલુ થઈ ગયો હોય થોડીક વાર પલ્લે ભલે. કુકડાના બચ્ચાની વાત કરી દઉં તો નીચે ઉતરી જતા, એમાં બે બચ્ચા તો કોઈ કારણોસર હવે કોણ નોળિયું ઉપાડી ગયું હોય કે રામ જાણે, એક જ બચ્ચું હવે જીવતું રહ્યું છે, એ બતાવું. હા, ક્યાં ગયું બચ્ચું? આડું કરી ગયું તો રહ્યું. નાના ત્રણ મસ્ત બચ્ચા હતા એકદમ, પણ હવે કદાચ બપોર વચ્ચે નોળિયું આંબી ગયું હશે, કારણ કે નોળિયું પહેલાં ઈંડા હોતે ને લઈ જતું, બરાબર. નોળિયું તો લેતા લઈ, અસામાજિક તત્વોની વાત કરીએ ને એટલે ઈંડામાંથી યાદ આવી ગયું મિત્રો. પહેલાં આપણે કુકડી આ ઘોડી નહોતી ને ત્યારે આ ગમાણમાં ઈંડા રાખતા, ટૂંકમાં આમાં જ ઈંડા આપતી બધી ઘોડીઓની ગમાણમાં, રોજે રોજ કુકડી એક ઈંડું આપે. તો અહીંયા આપણે બધા ભેગા કરતા. તો વચ્ચે અસામાજિક તત્વો જ કહેવાય, એ અહીંયા બળદ આશ્રમે આવ્યા છે ફૂલ દારૂ પીધેલી હાલતમાં. હું તો હાજર નહોતો અને ગોવાળે મને વાત કરી કોઈ કે ચાર પાંચ જણા અમરેલી બાજુથી આવ્યા હતા, દારૂ પીધેલા હતા ને ઈંડા ભાળી ગયા ને એટલે એમ કહેતા હતા કે અમે ઈંડા લઈ લેવી છીએ એમ. પી ગયા હોય એટલે એને પછી બીજી શું ભાન હોય? એક તો પીતા ક્યારે હોય દારૂ, કે હાવ હલકા હોય ત્યારે દારૂ પીતા હોય, એટલે એ ઈંડા લેવાની વાત કરતા હતા. એટલે હવે જો કે આપણે સીસીટીવી કેમેરા આવી ગયા છે એટલે ઝડપથી હવે આપણે લગાડી દેવાના છે. એટલે પછી કોઈ આવું અહીંયા તો શું છે, બધું રેડી વસ્તુ પડી હોય બધી અલગ અલગ, કારણ કે નાનું મોટું કામ ચાલુ જ હોય તો બધું વિશ્વાસથી હાલતું હોય. એટલે પણ આવા અમુક લોકો આવી જાય ને જો કાં કે આપણી વસ્તુ લઈ જાય, બરાબર, તો બધા સારા આવતા હોય એવું તો ન હોય, એટલે એવું છે. એટલે બચ્ચા કુકડીના ત્રણ હતા, એમાંથી બે તો કદાચ નોળિયું ઉપાડી ગયું છે, હવે એક વધ્યું છે. બીમાર ગાયની વાત કરું તો હવે એની તબિયત સારી છે અને ઊભી થવાની કોશિશ કરે છે, ઊભી થઈ જાય છે, એની મેળે ઊભી થઈને પડખું ફરી જાય છે. એટલે હજી પગનો દુખાવો વધારે હોય એટલે આપણે એને ઊભી નથી કરતા, પણ પછી એકાદ બે દિવસ પછી હજી જવા દઈ, પડખા નથી હેળવા દેતા આપણે, નીચે કોરું રાખવી છે એટલે ઊભી થઈ જાય છે એની મેળે થોડીક, પછી તરત આમ પડખું ફરીને બેસી જાય છે, પછી ઘોડીમાં નાખીને ઊભી કરશું. એટલે બીજું કે ખાસ આમાં અત્યારે જગ્યાએ ફૂલ આપણે અત્યારે બીમાર બળદ નથી લઈ શકતા. તમે જુઓ, એક આ ગાય આવી ત્યાં અને શિંગડામાં હળો હતો, આ રીતની આવી ત્યાં ઊભી તો થતી જ નથી. એટલે હવે આ છેલ્લી અવસ્થામાં છે. આ કૃષ્ણની પ્યારી ગાય, એની આવી હાલત છે. તમે જોવો કે આને તો આપણે રોડ ઉપરથી રેસ્ક્યુ કરેલી, શિંગડામાં એટલા બધા જીવડા પડી ગયા હતા તો સેવાભાવી લોકોએ આપણને ફોન કર્યો હતો અને આપણે તાત્કાલિક રેસ્ક્યુ કરી લીધી હતી, એકદમ વૃદ્ધ ગાય. એટલે હવે જન્માષ્ટમીના પાવન દિવસે ભગવાન એના ધામમાં લઈ લે એવી જ પ્રાર્થના કરી છે, કારણ કે બિચારી જો હવે હેરાન થાય છે ખોટી, કારણ કે આ તો શિંગડું હળી ગયું તો ઓપરેશન કરવું પડે, પણ ઓપરેશન કાંઈ હવે આવી વૃદ્ધ ગાયને શક્ય નથી. આવા બળદ છે તો એ ઓપરેશન શક્ય નથી. આ બળદને આપણે કરવાનું હતું ઓપરેશન. થોડોક સ્થિતિમાં સુધારો આવ્યો છે પણ હજી કંઈ ઓપરેશન નહીં થઈ શકે, થોડોક હજી તંદુરસ્ત થઈ જાય પછી ઓપરેશન કરશું એનું. તો આ હાલત છે કાનુડા કળિયુગમાં તારી ગાયની. કાનુડો જે ગાયોની વાહે ઉઘાડા પગે રખડતો ને એ ગાયું જ અત્યારે હેરાન થાય છે. એમ કહેવાય કે હાથણી વાહે છે ને આખું રાજ્ય ભેગું થઈ જાય, આહુડા પાડે. દિલ્હીમાં કૂતરાનો કાયદો આવ્યો કે ભાઈ કૂતરા નહીં રાખી શકાય ને આમને તેમને, એમાં આખું દિલ્હી એક થઈ ગયું. પણ આજે આપણી હિન્દુની માં કહેવાય ને ગાય, તો આના માટે આપણે એક નહીં થઈ શકી. આ એક બહુ મોટી દુઃખની વાત છે. ઠેર ઠેર તમને કે બીજા જનાવર નહીં ઓમ રખડવા જોવા મળે, ગાયું નંદી એ એટલા રખડવા મળશે. આ પવિત્ર શ્રાવણ માસ, ભોળાનાથનું વાહન નંદી, તો એ તમને રખડતા જોવા મળશે. ગાયું છે તો એ તમને, અને આજે એટલા બધા ધામધૂમથી ઉત્સવ ઉજવશે ને કૃષ્ણ ભગવાનને, એમ થાય કાનુડો ધોળીને આવશે એવા ઉત્સવને આમ શણગાર છે બધું. પણ જેના વાહે કાનુડો અડિયા કાઢતો તો એનું કાંઈ નથી, એનું કોઈ છે નહીં. એટલે બધા ખોટા ફેન ફતુરા રહેવા દ્યો. બધાય સમાજને એક સંદેશ આપવાનો, આપણે તો જન્માષ્ટમી ઉજવતા જ નથી, કારણ કે આપણે તો સંકલ્પ લીધેલો છે જ્યાં સુધી ગાય દુઃખી છે ને ત્યાં સુધી આપણે કોઈ પણ તહેવાર ઉજવવાને લાયક જ નથી. એટલે આપણે તો જન્માષ્ટમી હોય, બેસતું વર્ષ હોય, બધું એ જ છે. આપણા કોઈ માટે, આપણા મારા માટે ખુદની વાત કરું, ખુશીનો કાંઈ વાત છે નહીં. જ્યાં સુધી આ ગૌવંશ દુઃખી થાય ત્યાં સુધી કયા મોઢે આપણે હિન્દુના દીકરા થઈને આપણે વાર તહેવાર ઉજવી શકી. એટલે આવી બધી હકીકત છે મિત્રો, કાંઈ વાંધો નહીં, બધાને પોતપોતાના કર્મ હોય, આપણે તો બીજા લોકોને દોષ દેવી. બધાનું કર્મ હોય, મારું કર્મ મેં કર્યું હોય એ મારે જ ભોગવવાનું છે. તો કાંઈક ને કંઈક કર્મ લઈને જીવ આ દુનિયા ઉપર આવ્યો હોય તો એને ફળ ભોગવવાનું જ છે. આપણે તો આપણી થાય એટલી ફરજમાં આવે એટલું કામ કરવી, બરાબર. આ કંઈ બળદ હશે તો રોડે રખડતા હોય તો એનું કર્મ હોય ત્યારે જ છૂટા થયા હોય ને રોડ ઉપર, નહીં તો કૂતરા આલીશાન ગાડીઓમાં ફરતા હોય અને આ બળદ છે તો એણે આટલી જિંદગી ઢવળા કરી કરીને આપણને મોટા કર્યા હોય ને એ રોડ ઉપર રખડતા હોય અને કૂતરા મોટી મોટી ગાડીઓમાં ફરતા હોય, બરાબર. તો કાંઈક કર્મ હશે હારા નરસું, એટલે બધા આ રીતનું હોય એવું મારું માનવું છે. તો વિડીયો ગમે તો મિત્રો શેર કરજો અને કોમેન્ટ કરજો. સલાહ બહુ વધી જાય છે, નાના મોઢે મોટી વાત, પણ અમુક અમુક એવું આવું જોવી છે ને એટલે આમ બહુ દુઃખ થાય છે કે હાલું હિન્દુના દીકરા થઈને કાંઈ આપણે કરી નથી શકતા એમ, કાંઈ એટલે કાંઈ નથી કરી શકતા. તો મિત્રો શેર કરી દેજો વિડીયો. જય ગૌ માતા, જય ગોપાલ.